નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં જીવન કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગોડાઉનમાં વહેલી સવારે આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં લોકોનું ટોળું ઘટના સ્થળ પર એકત્રિત થયું હતું. ફાયર અને પોલીસ વિભાગને તેઓએ જાણ કરી હતી. સરીગામ ફાયર વિભાગ સહિત છ જેટલી ટીમોએ સવારે 8:30 કલાક સુધી સતત પ્રયત્ન કરી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ કયા કારણથી લાગી છે તે અંગે એફએસએલની ટીમે તપાસ હાથ ધરી છે. ઘટનામાં કોઈ જાનહાની ન થતાં સંચાલકોએ રાહતની લાગણી અનુભવી છે. ગોડાઉનમાં આગ લાગતા સંગ્રહ કરેલું મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું. ઉમરગામ તાલુકામાં સેવા કાર્યો કરતી શિવશક્તિ સહયોગ સેવાશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાપી ઉમરગામ વિસ્તારની 66 જેટલી શાળાના 1200થી વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. પ્રેરણારૂપ કાર્યમાં સંસ્થાના પ્રમુખ મણિભાઈ પટેલ સહિત સંસ્થાના સેવાભાવી સભ્યોની ઉપસ્થિતિ જોવા મળી હતી. તમામ શાળાના આચાર્યોએ સંસ્થાનો આભાર પ્રગટ કર્યો હતો. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવેની ખરાબ હાલતને લઈ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા બગવાડા ટોલ નાકા પર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ટ્રાન્સપોર્ટરોએ હાથમાં બેનર લઈ "રોડ નહીં તો ટોલ નહીંના નારા લગાવી વિરોધ દર્શાવ્યો હતો. ટોલ મેનેજમેન્ટના પ્રતિનિધિને આવેદનપત્ર સુપ્રત કરી વહેલી તકે હાઈવેના મરમ્મતની કામગીરી શરૂ કરવા માંગ કરી હતી. ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ ઠક્કરે ચેતવણી આપતા કહ્યું હતું કે જો તાત્કાલિક રોડના મરમ્મતની કામગીરી શરૂ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ ધરણા અને વિરોધ કાર્યક્રમ કરીશું. એક તરફ ટ્રાન્સપોર્ટરો, રાહદારીઓ અને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ વલસાડ જિલ્લા વહીવટી તંત્રએ પણ લાલ આંખ કરી કડક ચેતવણી આપી છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને જિલ્લા વહીવટી તંત્રના અલ્ટિમેટમ બાદ નેશનલ હાઈવે નંબર 48ના મરમ્મતની કામગીરી ઓથોરિટી કેટલા સમયમાં હાથ ધરે છે તે જોવું રહ્યું.
રોડ જ્યાં સુધી બરોબર ન થાય ત્યાં સુધી ટોલ આ લોકોએ બંધ કરી નાખવો જોઈએ, કારણ કે લાસ્ટ 6 મહિનાની અંદર આ લોકોએ 50% ટોલનો વધારો કર્યો છે. એ બી બહુ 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 બધો વધારો છે. એની જગ્યાએ સામે જે એ લોકોએ સુવિધાઓ આપવી જોઈએ એ સુવિધાના નામે મીંડું છે. આજે વાપી ટોલની વાત કરીએ તો વાપી ટોલ પર ક્રેન નથી. કોઈ બ્રેકડાઉન ગાડી થાય, એની પાછળ કાર ઘૂસે તો માણસ મરી જાય, બાઇક ઘૂસે તો માણસ મરી જાય. સિરીફ ને સિરીફ આ ટોલ નાકાની જવાબદારી છે. આજે ટોલ નાકાવાળા પાસે ક્રેન નથી જે ગાડી સાઈડ કરી શકે. બહારથી ક્રેન આવે તો એમને ગાડીવાળા પૈસા ચૂકવવા પડે છે. આ લોકો ટોલ શાનો લે છે? ટ્રાન્સપોર્ટરનું નુકસાન એવી રીતે થાય છે કે ડીઝલનો વ્યય થાય છે, ખાડાના કારણે ટાયરો ઉડે છે, ગાડીનું મેન્ટેનન્સ વધે છે. આજે વાત કરીએ તો જે અહીંયા ટોલ પર જે ટ્રાફિક લાગે છે એના કારણે એકાદ લીટર એક ગાડીની અંદર ડીઝલ વધુ જાય છે. 1 લીટર ડીઝલની કિંમત આજે 90થી 95 રૂપિયા છે. અમારે ટ્રાન્સપોર્ટર અને ટ્રક માલિકને નુકસાન છે.
48 એટલે 48 નંબરનો રોડ છે, ખૂબ ટ્રાફિક અને ત્રણ રાજ્યને લાગતો, બે કેન્દ્ર શાસિત અને મહારાષ્ટ્ર, ત્રણ અને ગુજરાત, ચાર રાજ્યને લાગતો આ પોઈન્ટ પર છે. અહીંયા ટોલ નાકા ઉપર રોજના 10,000 સાધન વાહન જતા હોય. આમના ટોલ નાકાના વ્યવસાય પોતાના વ્યવસાય ગણી અને આમ નાગરિકને જે સુવિધા આપવી જોઈએ એ નથી આપતા. અમારો ડીઝલનો ખૂબ નુકસાન થાય છે ને કોઈ કોઈ પણ સુવિધા નામે આ ટોલ નાકું આપી નથી શકતું. જે સરકારના માન્ય કરેલા છે તે સદંતર નિષ્ફળ છે.
સંઘ પ્રદેશ દમણના કચીગામ પુલ પરથી દમણગંગા નદીમાં એક યુવકે મોતની છલાંગ લગાવી હતી. ઘટના અંગે દમણ ફાયર વિભાગની ટીમને જાણ થતાં ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. તરવૈયાઓ અને બોટની મદદથી યુવાનની શોધખોળ નદીમાં શરૂ કરી હતી. નદીમાં જળનો પ્રવાહ વધુ હોવાથી રેસ્ક્યુ કામગીરીમાં જવાનોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ગતરોજ મોડી સાંજ સુધી ફાયર વિભાગના જવાનોને કોઈ સફળતા મળી ન હતી. દમણના નમોપથ ઉપર એક યુવકે કાર પગથિયા ઉપર ચડાવી દેતા રાહદારીઓમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ઘટના અંગે જાણ થતાં દમણ પોલીસના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. કાર સુરક્ષિત રીતે નીચે ઉતારી યુવકને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. વલસાડ એસઓજીએ બાતમીના આધારે એક યુવકને 35 બોટલ કોડાઇન ફોરેસ્ટની સિરપ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે યુવકને મોપેડ બાઇક સાથે ઝડપી પાડ્યો હતો. મોપેડ બાઇકની ડિક્કીમાં સિરપ રાખી યુવક ફરતો હોવાની માહિતી એસઓજીની ટીમને મળી હતી. યુવાનોને નશાના રવાડે ચડાવનારા અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. સમગ્ર મામલે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જાણકારી આપી હતી.
એસઓજીને મળેલી ચોક્કસ બાતમી આધારે એક્ટિવા પર એક વ્યક્તિને 35થી વધુ કોડેન કફ સિરપની બોટલ એનાથી પકડી પાડવામાં આવ્યો છે અને એની વિરુદ્ધમાં હાલ જે એનડીપીએસ નો કેસ છે એ કેસની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ગુજરાતમાં ગંભીરા બ્રિજની ઘટના બાદ વલસાડ જિલ્લા વહીવટીતંત્રએ 235 જેટલા પુલોનું નિરીક્ષણ કરી 5 બ્રિજ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. જિલ્લા વહીવટીતંત્રએ કોલક નદી પર આવેલા બ્રિજ, તાન નદીનો બ્રિજ, રાતા બ્રિજ સહિત 5 જેટલા બ્રિજો બંધ કરવાનો નિર્ણય લીધો છે. નેશનલ હાઈવે પર આવેલા 4 જેટલા બ્રિજો પણ બંધ કરાશે. વલસાડના લીલાપોરનો પુલ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જ્યારે નાના વાહનોને પરવાનગી આપવામાં આવી છે. બંધ કરાયેલા બ્રિજો પર પસાર થતા વાહન ચાલકો માટે ટ્રાફિક ડાયવર્ઝનનો નિર્ણય લેવાશે. સમગ્ર મામલે વલસાડ જિલ્લા કલેક્ટરે વિસ્તૃત જાણકારી આપી હતી.
જ્યારે આ ગંભીરા બ્રિજનો બનાવ બન્યો છે, એના પછી સૌથી પહેલા કાલે સવારે 10:30 વાગે આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત સાથે એક મિટિંગ થઈ હતી. એના પછી આજે એક ફરીથી એક મિટિંગ થઈ હતી અને આજે આપણા જો NH 8 અને NH 56 છે, એમના જો પ્રોજેક્ટ ડાયરેક્ટર છે એમના સાથે પણ મિટિંગ થઈ હતી. અને જેટલા ટોટલ બ્રિજ છે આપણા પાસે વલસાડમાં અત્યારે ટોટલ 235 જેટલા બ્રિજ છે. NHAI Surat, NHAI Ektanagar, RNB state, RNB panchayat, આ બધા મળીને આ 235 બ્રિજમાંથી 65 બ્રિજ મેજર ગણાય છે અને 170 બ્રિજ માઇનર ગણાય છે. જેટલા માઇનર બ્રિજ છે આ બધા બ્રિજમાં અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી અને જેટલા મેજર બ્રિજ છે આ મેજર બ્રિજમાંથી 5 બ્રિજ એવા છે જે અમે લોકો અત્યારે બંધ કરી રહ્યા છે. આમાંથી 4 બ્રિજ NH 56 ડિવિઝનના છે અને એક બ્રિજ જો હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે, આપણો લીલાપુરનો જો બ્રિજ છે, એમને લાઇટ વ્હીકલ માટે પણ અત્યારે બંધ કરી રહ્યા છે. અને સિર્ફ જો આપણે ટુ વ્હીલર હોય છે એમના માટે આ ચાલુ રહેશે ફક્ત. જો ચાર મોટા બ્રિજ છે આ NH 56ના જો છે, એમની હું લોકેશન તમને બતાવું તો સૌથી પહેલી હું નોર્થ બાજુથી ચાલુ કરું છું. તો તાન રિવર ઉપર જો બ્રિજ છે, આ જો વિઝ્યુઅલી જોઈએ તો આ પુઅર કેટેગરીમાં ગણાય છે. તો આ બ્રિજ હેવી વ્હીકલ અને લાઇટ વ્હીકલ બંને માટે બંધ કરવામાં આવશે. એનાથી પછી આવશે માન રિવરનો બ્રિજ જો છે, કરંજવેરી જો બ્રિજ ગણાય છે, આ હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે. ત્રીજા નંબર ઉપર પાર નદીનો જો બ્રિજ છે, આ અત્યારે સારી પરિસ્થિતિમાં છે, છતાં પણ એમની ડ્યુરેબિલિટી ટેસ્ટ એકવાર ફરીથી કરવામાં આવશે અને એમના પછી નિર્ણય લેવામાં આવશે. ચોથા નંબર ઉપર હું નોર્થ બાજુથી આવી રહ્યો છું તો કોલક નદી ઉપર જો બ્રિજ છે, આ પણ હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવી રહ્યો છે અને લાઇટ વ્હીકલ માટે નિર્ણય ફરીથી લેવામાં આવશે. અને છેલ્લું વાપીના નજદીક ગણીએ તો આપણો છે રાતાનો બ્રિજ છે, આ પણ હેવી વ્હીકલ માટે અત્યારે બંધ કરવામાં આવી રહ્યું છે. તો NH 56ના જો પાંચ બ્રિજ છે, આ પાંચ બ્રિજમાંથી એક પાર નદી ઉપર જો બ્રિજ છે, એના સિવાય જો બાકી ચાર બ્રિજ છે, તાન, રાતા, કોલક અને માન, આ બધા બ્રિજ હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવી રહ્યા છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.